21મી સદીમાં નવી દિશા, નવી ઉર્જા અને નવો વેગ મળ્યો છે. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું અને સ્વર્ણિમ સંકલ્પો સાકાર થયા છે. ગૌરવવંતા ગુજરાતની સ્થાપનાના 75 વર્ષ 2035માં પૂર્ણ થાય ત્યાં સુધીમાં સર્વાંગી વિકાસ અને લોકાભિમુખ વહીવટનો નવો આયામ આપણે સિદ્ધ કરવો છે. આ માટે એજન્ડા 2035 આપણે લાવી રહ્યા છીએ. આ એજન્ડા સમૃદ્ધ રાજ્ય, સમર્થ નાગરિકના નિર્માણ માટે સક્ષમ ફ્રેમવર્ક પૂરું પાડશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનું જે લક્ષ્ય આપ્યું છે તેના આધાર પર વિકસિત ગુજરાત 2047ના વિઝનને સાકાર કરવા માટે આ agenda 2035 whole of the government અભિગમ સાથે દિશા સૂચક બનશે. આ ફ્રેમવર્કમાં રાજ્યવ્યાપી આંતર માળખાકીય સુવિધાઓનું સુદૃઢીકરણ, નાગરિકોને સામાજિક અને આર્થિક રીતે સશક્ત કરવા, આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રે ઇનોવેશન આધારિત વિકાસ માટેની ઇકોસિસ્ટમ તૈયાર કરવી, નવી ઉભરતી ટેકનોલોજીનો ઉપયોગ માટે યુવા વર્ગને તૈયાર કરવા સહિતના પાસાઓને આવરી લેવામાં આવશે. આજે 79માં સ્વાતંત્ર્ય દિવસે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે 2047માં દેશ આઝાદીની શતાબ્દી ઉજવે ત્યાં સુધીમાં વિકસિત ભારત 2047નું તેમજ આત્મનિર્ભર અને ઉન્નત ભારતનું વિઝન વડાપ્રધાનશ્રીએ આપ્યું છે. આ વિઝનને અનુરૂપ રહીને આપણે 5G ગુજરાત બનાવવાની દિશા પણ આગળ વધ્યા છે. ગરવી ગુજરાત, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર, પ્રવાસન અને ભૂકંપ પુનઃનિર્માણના સ્મૃતિવનને વૈશ્વિક ઓળખ અપાવી છે. ગુણવંતુ ગુજરાત, ગુજરાતના નાગરિકોનું જીવન ગુણવત્તાયુક્ત બને તે માટે અર્નિંગ વેલ અને લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાતનો રોડમેપ તૈયાર કર્યો છે. ગ્રીન ગુજરાત, ગ્રીન ગુજરાત બનાવવા ગુજરાતે ગ્રીન ગ્રોથ અને રિન્યુએબલ એનર્જી તથા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં લીડ લીધી છે. ગ્લોબલ ગુજરાત, ગુજરાત વેપારી રાજ્યમાંથી હવે વાયબ્રન્ટ સમિટના પરિણામે ઉદ્યોગ અને આવનાર સમયની ટેકનોલોજી માટે ગ્લોબલ ગેટવે ટુ ઇન્ડિયા બન્યું છે. ગતિશીલ ગુજરાત, ગુજરાતના વિકાસના માર્ગો અવિરત ગતિશીલ રહે તે માટે ગરવી ગુજરાત high speed corridor, Namo Shakti expressway, rail અને મેટ્રોનું નેટવર્ક વિકસાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર ભારતનું જે વિઝન આપ્યું છે તેને પણ આપણે ગુજરાતમાં સરકારી સેવામાં સરળતા અને સુગમતા સાથે જન જનની સહભાગિતાથી લોકોનું સશક્તિકરણ અને સુરક્ષા સાથેનું આત્મનિર્ભર ગુજરાત બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ.
વિકસિત ભારત માટે તેમણે વિકાસ સાથે પર્યાવરણ સંતુલનને પણ પ્રાથમિકતા આપવાની પણ પ્રેરણા આપી છે. આપણી રોજિંદી જીવનશૈલીને પર્યાવરણ અનુકૂળ બનાવવા મિશન લાઈફનો વિચાર આપ્યો છે. ધરતી માતાને હરિયાળી બનાવવા માટે, ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે રક્ષણ મેળવવા માટે એક પેડ મા કે નામ, વરસાદી પાણીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળ સંચય માટે કેચ the rain અને અમૃત સરોવરનું નિર્માણ, માનવ જીવન અને જમીન બેયના સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી અપનાવીએ. અત્યારે જન્માષ્ટમીના તહેવારો ચાલે છે. આપણે સૌ તહેવારોની ખરીદીમાં સ્થાનિક ઉત્પાદનોની ખરીદી કરીએ, સ્વદેશીને પ્રોત્સાહન આપીને વોકલ ફોર લોકલ પ્રમોટ કરીએ.